હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ ને આજે હું બનાવી રહી છું ભીંડા. આજે કંઈ ફિશ નથી બનાવવાની, તો હું તમને બતાવું ભીંડા કેવી રીતના બનાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. અમારો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો બતાવું ભીંડા કેવી રીતના હું બનાવું. મેં બધા ભીંડા કટ કટિંગ કરી નાખ્યા છે, જોઈ શકો છો, એકદમ સરસ મજાના. તો ચાલો, મેં લઈ લીધું છે તેલ. પહેલાં તો હું નાખું મેથી. ચાલો, મેથી થઈ ગયા. હવે હું નાખું એમાં રાઈ. રાઈ ફૂટે પછી નાખવાની હિંગ, પછી નાખવાના ભીંડા. બધાને મિક્સ કરી નાખવાના સરખી રીતે. બહુ સરસ સારી રાખવાના. ચાલો, તો હવે પાછી એક ફરીથી એકવાર એને સરખી રીતે મિક્સ કરી નાખું. આપણે ડ્રાય નથી કરવાના, થોડા ગ્રેવીવાળા બનાવવાના છે ભીંડા. હવે હું એમાં એડ કરીશ એક ટમેટું મોટું મીડિયમ સાઇઝ, પછી મીઠો લીમડો ને એક મરચું. પછી એમાં નિમક, સ્વાદ અનુસાર નિમક, એક ચમચીને થોડું. હવે ટમેટાને થોડીક વાર પાકી દઈએ, પછી એમાં આપણે બધા મસાલા એડ કરવાના. કોને કોને ભીંડા ફેવરેટ છે કોમેન્ટમાં જણાવજો. ચાલો, પાછા ઢાંકી દઈએ. ચાલો, તો ફરીથી એકવાર જોઈ લઉં કેટલા આપણા ભીંડા પાક્યા છે. અડધા પાકી જશે. હવે એમાં નાખી દઉં લસણ, પછી બધા મસાલા એડ કરી દઉં. હળદર, હળદર થોડીક વધારે નાખવાની. પછી નાખું ધાણા જીરું, પછી નાખું રેડ ચીલી પાવડર, બે ચમચી નાખું, કેમ કે એક લીલું મરચું નાખેલું છે તીખું, તો પાછા તીખા ભીંડા થઈ જાય. હવે એને મિક્સ કરી નાખું. પાકશે ને તો કલર આવી જશે લાલ. ચાલો, હવે ઢાંકી દઉં એને. પછી એના પર ઢાંકીને એના પર પાણી રાખવાનું, પાણી મૂકી દઉં.
ચાલો તો પછી બની જાય ને પછી તમને બતાવું ભીંડા કેવા કેવા બનાવે. ચાલો તો હવે જોઈ લે ભીંડા બની ગયા છે કે નહીં. હવે પાણી છે ફેંકી દઉં. ભીંડા એકદમ બનીને રેડી થઈ ગયા છે. જોઈ શકો છો, જરાક ગ્રેવીવાળા છે, હા ઉકા નથી બનાવ્યા. જોઈ શકો છો ભીંડા એકદમ રસાળા જેવા બને છે. તો ચાલો તો ભેગો ભેગો ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે મેં. તો હવે મેં નાખી દઉં તેલ. ભજીયાનો લોટ રેડી કરીને રાખ્યો, જોઈ શકો છો. હવે ભજીયા બનાવી નાખીએ ફટાફટ. ચાલો તમે નાખી દીધું બેકિંગ સોડા, એમાં નાખો બે ટીપા લીંબુના. ને ફરીથી એકવાર મિક્સ કરી નાખો બધું. દસ પાંચ દસ મિનિટ રેસ્ટ દઈ દેવાનો. મેં હું એડ કર્યું છે એ તમારે અમારો ફૂલ વિડીયો જોવો હોય તો મેં ઓલરેડી મૂકેલો છે, જોઈ આવજો. ચાલો મિક્સ થઈ ગયો. હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીએ. ચાલો તમે ભજીયા મૂકવાનું ચાલુ કરી દો. ચાલો તો ચાલો તો ભજીયા બનીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. ભજીયા હવે કાઢી લઈએ, બહુ લાલ નથી થવા દેવાના. ચાલો બીજો ઘણ મૂકી દઈએ આપણે. ચાલો બીજો ઘણ પણ રેડી થઈ ગયો ભજીયા. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવા બન્યા છે.
ચાલો, હું તમને ટેસ્ટ કરીને બતાવું કેટલા સોફ્ટ છે એ પણ તમને બતાવી. જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે. બધું ડુંગળી, ધાણા, ટમે સોરી ડુંગળી, ધાણા, મરચાં, મેથી એ બધું વધારે હોય, લોટ થોડોક ઓછો હોય તો ભજીયા એકદમ પોચા બને. તમે પણ આવી રીતના એક ટ્રાય કરો, પછી કોમેન્ટ કરજો. જો, એકદમ પોચા રૂ જેવા બને છે.